ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની સ્થાપના 1886માં શ્રીમદ મહારાજ સયાજીરાવ ગાયકવાડે કરી હતી. ગાયન શાળા તરીકે આ સંગીત સંસ્થાની સ્થાપના થઈ હતી. નોંધનીય છે કે મહારાણી ચિમનાબાઈ 1864માં વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ 3 સાથે લગ્ન કરી વડોદરા પધાર્યા હતા. મહારાણી ચિમનાબાઈ તમિલનાડુના તાંજોર ગામમાંથી આવ્યા હતા, જે તાંજોર ગામ સંગીત કલા માટે ભારત દેશમાં જાણીતું છે, જ્યાં આજે પણ મોટી સંખ્યામાં વીણા અને સિતારની કારીગરીનું કામ કરવામાં આવે છે. તે વખતે મહારાણી ચિમનાબાઈ વીણા પોતાની સાથે લઈ આવ્યા હતા. મહત્વનું છે કે દક્ષિણ ભારતમાં વીણાનું ખૂબ જ મહત્વ છે. સંગીત જગતમાં મા સરસ્વતી વીણા સાથે બિરાજમાન છે, ત્યારે દક્ષિણ ભારતથી પ્રથમ વખત મહારાણી ચિમનાબાઈ વીણા પોતાની સાથે સંગીત રૂપે લઈ આવ્યા.
ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની સ્થાપના 1886માં શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા થઈ હતી અને એ વખતે છોકરાઓની ગાયનશાળા તરીકે આ સંગીત સંસ્થાની સ્થાપના થઈ છે. લગભગ આખા વેસ્ટર્ન રિજનની અંદર આ પહેલી એકેડેમિક કોલેજ છે. અને આજે આપ વાત કરો છો મહારાણી ચિમનાબાઈજી દ્વારા જે વીણા વગાડવામાં આવતી હતી, એ વીણા અત્યારે અમારી પાસે અહીંયા મોજૂદ છે અમારા મ્યુઝિયમમાં. અને આ વીણા અમને અમારા ચાન્સલર મેડમ રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડજી દ્વારા આ અમને અહીંયા ડોનેટ કરવામાં આવી છે આ વીણાને. અને ચિમનાબાઈજી આ વીણા વગાડતા હતા, એમના ફોટોગ્રાફ્સ પણ અત્યારે મોજૂદ છે. અને ફતેહસિંહજી રાવ જે મ્યુઝિયમ છે એની અંદર પણ એમના ફોટોગ્રાફ્સ હયાત છે. અને મહારાણી જ્યારે વડોદરા આવ્યા ત્યારે એમની સાથે એક ટ્રૂપ સંગીતનું પણ અહીંયા આવ્યું હતું અને એ સંગીતના ટ્રૂપની સાથે કેટલાક વાદ્યો પણ અહીંયા આવ્યા હતા. એમાંના કેટલાક વાદ્યો પણ આ મ્યુઝિયમની અંદર અત્યારે આપણી પાસે અત્યારે છે. અને આ વાદ્યોનું રિસ્ટોરેશન અને સાયન્ટિફિક રીતે એનું ડોક્યુમેન્ટેશન ચાલી રહ્યું છે.
જેના કારણે આ વાદ્યો સચવાય અને ભવિષ્યની અંદર જે આપણા વિદ્યાર્થીઓ છે, રિસર્ચરો છે અને આવનાર પેઢીને આ વાદ્યો વિશેની જાણકારી મળે એ માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. હું આ તકે અમારા ચાન્સલર મેડમ શુભાંગીની રાજે ગાયકવાડજીનો ખૂબ ખૂબ આભાર માનું છું, કેમ કે આ મ્યુઝિયમને સ્થાપિત કરવા માટે અત્યારે એ ખૂબ જ અમારી સાથે પરામર્શ અને એઓનું માર્ગદર્શન અમને આપી રહ્યા છે.
ત્યારે લક્ષ્મીવિલાસ પેલેસ ખાતે આજે પણ ચિમનાબાઈના રૂમમાં આ વારસો જળવાઈ રહ્યો છે. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ દ્વારા મ્યુઝિક કોલેજ ખાતે આ વીણા ફાળવવામાં આવી છે. વડોદરા મ્યુઝિક કોલેજ ખાતે જે તે સમયના સંગીત સાધનો માટે મ્યુઝિક મ્યુઝિયમ વિકસાવવામાં આવશે, જેથી આવનાર પેઢીઓને તેનું માર્ગદર્શન સરળતાથી મળી રહે.
જ્યારે ચિમનાબાઈજી મહારાણીજી અહીંયા આવ્યા ત્યારે એમની સાથે જ આ વીણા અહીંયા આવી હતી અને એ વીણા પોતે વગાડતા હતા, એવા ફોટોગ્રાફ્સ પણ છે. અને જ્યારે અમારા ચાન્સલર મેડમ સાથે ચર્ચા થઈ ત્યારે એમને પણ કીધું કે એક રાજમહેલની અંદર એક સ્પેશિયલ રૂમ એમનો હતો કે જ્યાંથી આ વીણાનો લઈ અને રિયાઝ કરતા હતા. એમની યાદો તાજી છે મહારાણી આપણા શુભાંગીની રાજે ગાયકવાડજીની પાસે. અને આ આમ તો સરસ્વતી વીણા છે આ, અને એ ત્યાં સાઉથની સ્ટાઇલની આ વીણા છે અને તે અત્યારે આપણી પાસે અહીંયા હાજર છે અને સારી કન્ડિશનની અંદર છે. એમાં થોડુંક રિસ્ટોરેશનનું કામ કરવું પડે એવું છે, એ આવતા દિવસોની અંદર અમે કરશું.
અહીં ખાસ કરીને 17મી સદીની આસપાસ વિકસિત થયેલા આવાજિક વાદ્ય વિશે જણાવીશું, જેનું નામ છે બિન સિતાર વાદ્ય. વિદ્વાનોના મતે સિતાર અને રુદ્રવીણાનું મિશ્રણ એટલે બિન સિતાર. અહીં બિનનો અર્થ વીણા થાય છે. બિન સિતાર દેખાવે રુદ્રવીણા જેવું છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ પ્રયોગના ભાગરૂપે બનાવવામાં આવ્યું હતું, એટલે આ ઇન્સ્ટ્રુમેન્ટ ઘણું ઓછું જોવા મળે છે. ત્યારે હાલ મ્યુઝિયમમાં વાદ્યોનું રિસ્ટોરેશન અને ડોક્યુમેન્ટેશન ચાલી રહ્યું છે, જેથી વાદ્યો સચવાય અને લોકો આ વારસાથી માહિતગાર થાય તેવા પ્રયાસો થઈ રહ્યા છે.